દીવના નાગવા રાધે કૃષ્ણ મંદિર પર ધજા આરોહણનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લીધો લાભ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નાગવા શ્રી રાધે કૃષ્ણ મંદિર પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ધજા આરોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. નાગવા સમાજ દ્વારા દર વર્ષ ધજા આરોહણની સાથે સાથે ભજન, કીર્તન તથા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. આજે સવારે 9 કલાકે ધજા યાત્રાનું આયોજન થયું. ત્યારબાદ ધજા યાત્રા શ્રી રાધેકૃષ્ણ મંદિર પહોંચી હતી, જ્યાં મંદિર પર ધજા ચડાવવામાં આવી. ત્યારબાદ મંદિર પર ઉપસ્થિત તમામ ભક્તોએ રાધેકૃષ્ણના દર્શન કરી ધન્યતા અનુભવી હતી, સાથે મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. આજના આ ધાર્મિક કાર્યક્રમોમાં આશરે 10થી 12 હજાર જેટલા શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
શિવ શક્તિ બોર્ડ તરફથી 1000 રૂપિયા મંદિરમાં ફાળો લખાવેલ છે. વણાકબારા તરફથી 51 રૂપિયા, મનસુખભાઈ નવાબ તરફથી 201 રૂપિયા, ચૌધરી રામા સોલંકી વણાકબારા તરફથી. રાજા દીકરા ઝોલાવાડી તરફથી 500 રૂપિયા મંદિરમાં. જન્મભૂમિ વણાકબારા તરફથી 500.
મંદિર નાગવા ગામ દ્વારા મહાપ્રસાદનું આયોજન.
ખાવા ઈચ્છતા હોય તેઓ પ્રસાદી કાઉન્ટર પર આવી અને ફાળો લખાવી શકે છે. જય દ્વારકાધીશ તરફથી 101 રૂપિયા ફાળો મળેલ છે. બોલો દ્વારિકાધીશ. 500 રૂપિયા મંદિરમાં ફાળો મળેલ છે. રામજી વર્ધન બીટીવાડી તરફથી 200 રૂપિયા મંદિરમાં ફાળો મળેલ છે. સંજય મંત્રી તરફથી 100 રૂપિયા. નાનજી ભગવાન સ્વાગત મંગળ ભીમા તરફથી 201.
આ તમામ શ્રી રાધાકૃષ્ણ મંદિરના પ્રાંગણમાં આ ઉત્સવો સંપન્ન થાય છે. અન્નનો બગાડ ન કરીએ. આ પ્રસાદ છે, ભગવાન દ્વારકાધીશ રાધાકૃષ્ણના સાનિધ્યમાં લેતા હોય. એટલે બીજના સંદર્ભે માં મોગલને યાદ કરે, માં ખોડિયારને યાદ કરે, માં ચામુંડાને યાદ કરે, ચોસઠ જોગણને, માં શક્તિને યાદ કરે. તો આપણે આ ભજન, ભોજન અને ભક્તિના
રીતે કે માં શક્તિને પણ યાદ કરવી છે. એટલે આઈ સોનલની આજે 101મી જન્મ શતાબ્દી છે, એટલે માં સોનલ
જય દ્વારકા, જય દ્વારકા.
આંગણીએ પારણા ઝુલા. હે તારા આ બાલુડાની ચડે.
સવારના નવા સૂર્યોદયથી નવા વર્ષનો પ્રારંભ અને શ્રી રાધાકૃષ્ણ મંદિર નાગવા ગામ દ્વારા દર વર્ષે ખૂબ સુંદર આયોજન આ ભક્તજનો માટે કરવામાં આવે છે. દર વર્ષે 1 જાન્યુઆરી એટલે એ દિવસે આ રાધાકૃષ્ણ મંદિરના પ્રાંગણમાં ધજાઆરોહણ થાય છે. આ ધજાઆરોહણ અંદર સૌથી વધારે લોકો, ખાસ કરીને પોરબંદર, વેરાવળ, આસપાસના બંદરો, સાઉદવાડી, વણાકબારા, નાગવા, ટુરિસ્ટ બધા લોકો આ ધજા કાર્યક્રમમાં જોડાય છે. ખાસ કરીને આ મંદિરની વિશેષતા પ્રાચીન કાલથી ખૂબ મહત્વ રહ્યું છે અને લોકોની અતૂટ શ્રદ્ધાના કારણે ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો આવે છે. ભગવાન રાધે કૃષ્ણ અને રામ લક્ષ્મણ જાનકીજીના, શિવજીના દર્શન કરે છે અને પાવન સાનિધ્યમાં અહીંયા શ્રી રાધાકૃષ્ણ મંદિર નાગવા ગામ દ્વારા સુંદર મહાપ્રસાદનું આયોજન થાય છે. આ મહાપ્રસાદમાં 10થી 12 હજાર લોકો આ પ્રસાદ લે છે અને આ પ્રસાદની અંદર લોકો ભાવથી જેમ યશોદા નંદને જમાડતા હોય એમ બાળકોને પોતાના અહીંયાથી પ્રસાદ આરોગે છે. આ શ્રી રાધાકૃષ્ણ મંદિરમાં દર વર્ષે આવા નિત નવા કાર્યક્રમો ખૂબ મોટા પાયે થઈ રહ્યા છે.